કેમ છો બચ્ચા પાર્ટી?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે એક પ્રવૃત્તિ કરવાની છે. હું ચિત્ર બતાવીશ તમને, તો એ ચિત્ર તમારે એ ચિત્ર ઓળખી અને શબ્દ બોલવાનો છે. શેનું ચિત્ર છે તમારે મને કહેવાનું, પછી એ ચિત્ર ઉપરથી પહેલો મૂળાક્ષર જે આવડતો હોય એનું નામ બોલવાનું છે. દાખલા તરીકે હું સસલું બતાવું તો સસલાનો પહેલો મૂળાક્ષર કયો આવશે? સ. એવી રીતે બોલવાનું છે, બરાબર? ચલો ચલો ચલો, આ ચિત્ર શેનું છે બેટા? શેનું ચિત્ર છે?
ગણપતિનું.
ચલો, ગણપતિનો પહેલો મૂળાક્ષર કયો આવશે?
ગણપતિનું.
ગ. ગણપતિનો ગ. ગણપતિ, તો ગણપતિનો પહેલો મૂળાક્ષર કયો આવશે? ગ. ચલો, આ શાનું ચિત્ર છે?
જમરૂખનું.
શેનું છે?
જમરૂખ.
જમરૂખનું. ચલો, જમરૂખનો પાઠ, જમરૂખમાં પહેલો મૂળાક્ષર કયો આવશે બેટા? જ. સરસ. ચલો, આ શાનું ચિત્ર છે?
સસલાનું.
તો સસલાનો પહેલો મૂળાક્ષર સ. ચલો, આ
વાહનનું.
તો વાહનનો કયો અક્ષર પહેલો અક્ષર? વ. પછી ન, આ શું શેનું ચિત્ર છે?
નળનું.
તો નળનો કયો મૂળાક્ષર આવશે? ન. આ શાનું ચિત્ર છે?
દડાનું.
દડાનો કયો મૂળાક્ષર આવશે? દ. પછી આ શાનું ચિત્ર છે?
રમકડાનું.
રમકડાનું પહેલો મૂળાક્ષર.
ર.
પછી આ શાનું ચિત્ર છે?
મરચાનું.
મરચાનો પહેલો મૂળાક્ષર કયો આવશે? મ. બરાબર? હવે ચલો, હવે બીજા લઈએ, પછી તમને પૂછીશું. ચલો, હવે અહીં જોજો પહેલા. હા, ચલો, આ કઈ શેનું ચિત્ર છે?
મરઘીનું.
મરઘીનું. આદિત્ય બોલશે. આદિત્ય, મરઘીમાં પહેલો મૂળાક્ષર કયો આવશે બેટા?
મ.
મ. સરસ. ચલો, હવે જયેશનો વારો. જયેશ, આ શાનું ચિત્ર છે બેટા?
રમકડાનું.
રમકડાનું. તો રમકડાનો પહેલો મૂળાક્ષર કયો આવશે?
ર.
ર. સરસ. ચલો, હવે આને ચેતનને બોલવાનું. ચેતન, આ શાનું ચિત્ર છે?
ગણપતિનું.
તો ગણપતિનો પહેલો મૂળાક્ષર કયો આવશે? ગ. સરસ. ચલો, હવે આ બોલવાનું છે વિરાજને. વિરાજ, આ શાનું ચિત્ર છે બેટા?
જહાજ.
જહાજનું. સરસ. તો જહાજનો કયો મૂળાક્ષર આવશે?
જ.
જ. જહાજનો જ.
જ.
ચલો, આ ઐશ્વર્યા બોલશે.
નાવડીનું.
વહાણ.
વહાણ.
વહાણનો વ.
વ.
જો જહાજ આવું આવે, જો અહીં જોઈ લો પેલા, અને આ છે વહાણ આવું આવે, બરાબર? ચલો, પછી સફરજન. તો સફરજનનો સ.
સ.
ચલો, આ શાનું ચિત્ર છે? કોણ કહેશે મને?
બેન બેન.
દફતરનું. શેનું કહેવાય?
દફતરનું.
બેગ. તો અંગ્રેજીમાં શબ્દ બેગ કહેવાય, પણ ગુજરાતીમાં શું કહેવાશે? દફતર. ચલો, આ શાનું ચિત્ર છે? તો સફરજનનો કયો મૂળાક્ષર આવશે?
સફરજનનું.
સ. ચલો, આ શાનું ચિત્ર છે?
નરનું.
નળનું. તો નળનો ન. સરસ. ચલો, હવે હું અહીંયા પાસું આપીશ તમને એક. જો આવડી ગયું ને બધાને? આ બધા ચિત્ર ખબર પડી ગઈ, બરાબર?
હા.
ચલો, હવે અહીંથી આપણે શરૂઆત કરશું. એક એક વારો આવશે બધાનો. નાખો બેટા, પાસો ફેંકવાનો, પછી ચિત્ર ઓળખવાનું કે ચલો ભાઈ આ શાનું ચિત્ર છે એ બોલવાનું, બરાબર? પેલા આપણે કયો લેશું? આ લઈશું. ચલો, ફેંકો.
ચલો, શું આવ્યું?
મરચું.
મરચું. તો મરચાનો કયો મૂળ અક્ષર આવશે બેટા?
મ.
મ. સરસ. ચલો પાર્થ, ફેંકો. પેલા ચિત્રનું નામ કહેવાનું મને, હા. ચલો.
જહાજ.
જહાજ, સરસ. તો જહાજનો કયો મૂળ અક્ષર આવશે બેટા? જ. ચલો, પાછો ફેંકો હિમાંશી.
ગણપતિનો.
હા. ગણપતિ એમ બોલવાનું, મેં કઈ ગકી એવું પૂછ્યું ભાઈ? પેલા શેનું ચિત્ર છે? તો કે ગણપતિનું. તો ગણપતિનો પહેલો મૂળાક્ષર કયો આવશે? ગ. ચલો રિદ્ધિબેન, પાછો ફેંકો. શું આવ્યું? ગ. ચલો વિરાજ, હિમેશ, પછી વિરાજ. ચલો, શેનું ચિત્ર છે?
નગારા.
શેનું ચિત્ર છે? નગારાનું. નો એવું ના જ બોલવાનું, ચિત્ર શેનું છે એવું કહેવાનું છે મને.
નગારું.
નગારાનું. શેનું ચિત્ર છે? તો નગારાનો પહેલો મૂળાક્ષર કયો આવશે? ન. ચલો વિરાજ, શું આવ્યું બેટા?
જહાજનો જ.
જહાજ. શું આવ્યું?
જહાજ.
તો જહાજનો જ. પેલો મૂળાક્ષર કયો આવશે? જ. ચલો ઉપર બીજો પાછો લઈએ આપણે હવે. એ મૂકી.